વડોદરા શહેરમાં નવરાત્રીના પ્રથમ દિવસે જ પ્રખ્યાત યુનાઇટેડ વેના ગરબામાં ખેલૈયાઓએ હોબાળો મચાવ્યો. વડોદરા શહેરના સૌથી પ્રખ્યાત યુનાઇટેડ વેના ગરબાનું મેનેજમેન્ટ દોડતું થયું છે. યુનાઇટેડ વેના વાઇસ પ્રેસિડેન્ટ મિનેશ પટેલ ગરબા મેદાન પર પહોંચ્યા. નવરાત્રીના પ્રથમ દિવસે વડોદરાના પ્રખ્યાત યુનાઇટેડ વે ગરબામાં ખેલૈયાઓએ હોબાળો મચાવ્યો. યુનાઇટેડ વેના વાઇસ ચેરમેનનું ગરબા રિફંડ માટેનું નિવેદન. યુનાઇટેડ વેના વાઇસ ચેરમેનના મિનેશ પટેલે જણાવ્યું હતું કે ઈચ્છુક ખેલૈયાઓને સંપૂર્ણ રિફંડ મળશે. ખેલૈયાઓને એવી જ રીતે રિફંડ મળશે જેવી રીતે તેઓએ પૈસા ભર્યા હતા. યુનાઇટેડ વે ગરબા મેનેજમેન્ટ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. યુનાઇટેડ વે ગરબામાં 35,000 ખેલૈયાઓએ રજીસ્ટ્રેશન કરાવ્યા હતા. ગત રોજ બનેલી ઘટનામાં ખેલૈયાઓએ રિફંડની માંગ કરી હતી. યુનાઇટેડ વે અનેક સામાજિક પ્રવૃત્તિમાં ખર્ચા કરે છે. ગતરોજ બનેલી ઘટનામાં ખેલૈયાઓએ રિફંડની માંગણી કરી હતી. યુનાઇટેડ વે અનેક સામાજિક પ્રવૃત્તિઓમાં પૈસા ખર્ચે છે તેમ યુનાઇટેડ વેના વાઇસ પ્રેસિડેન્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. યુનાઇટેડ વે ગરબા મેનેજમેન્ટ દ્વારા ગ્રાઉન્ડ ઉપર કામગીરી શરૂ કરવામાં આવી.
તો કુદરત સવાર 4 વાગે આટલો વરસાદ પડ્યો, આપણે કેવી રીતે આપણે કહ્યું ને, ક્લેરિટી કરી, આટલી ક્લેરિટી તો કરી.
સાહેબ, સવાલ એ છે, કાલે જે થયું, પ્રોબ્લેમ શું થઈ રહ્યો છે, કેમ આપને?
પ્રોબ્લેમ શું? પહેલા પહેલા સેશનમાં તો કોઈ ગરબાનો કોઈ પ્રોબ્લેમ થયો જ નથી, કોઈ જ થયું નથી. જે ત્યાર પછી થયો તો ત્યાર પછી કેમ થયો? પાણીથી નીચેથી એબ્સોર્બ ના થાય, પાણી તો ઉપર આવે ને.
મેનેજમેન્ટ માટે આગલા દિવસે
આપણે કુદરતની સામે મેનેજમેન્ટ કેવી રીતે? પાસમાં આપણે ડિજિટલ કર્યું ને, ડિજિટલ એન્ટ્રી કરી દીધી ડિજિટલ. એમાં શું થાય, બોમ્બેમાં બી વરસાદ પડ્યો, બોમ્બેથી કુરિયર ના થઈ શક્યું.
આપણે એક રિફંડની વાત કરી છે, એ કેવી રીતે રિફંડ?
ઓનલાઈન જ, ઓનલાઈન 5થી 7 દિવસમાં બધાને મળી જશે.
એક દિવસ?
5થી એક દિવસ નહીં, ગરબા જેને જે જોઈતું એ રિફંડ જ આપે, કેન્સલ જ એ લોકો.
જેને પાસ.
યસ,
ડિલિવરીના પૈસા લીધા છે.
બધું રિફંડ, બધું રિફંડ છે, જેને રિફંડ.